આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય નવદુર્ગામાં, જય માતાજી. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા સમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. જય દેવી ચામુંડે, જય ભૂતાત્રી હારિણી, જય સર્વગતે દેવી કાલરાત્રિ નમસ્તુતે. મિત્રો, વારાહ પુરાણમાં હરિહર બ્રહ્મા વિચિત દેવી કવચ જે બ્રહ્માસ્ત્રનું કામ કરે છે. આ દેવી કવચ નિત્ય કરો તો અતિ ફળદાયી માનવામાં આવે છે. પરંતુ જો તમે નિત્ય આ દેવી કવચનો પાઠ નથી કરી શકતા તો ચૈત્રી નવરાત્રિના 9 દિવસ અથવા આસો માસની નવરાત્રિના 9 દિવસ આ દેવી કવચનો પાઠ કરવો અથવા આ દેવી કવચ જો આપ સાંભળો તો પણ અતિ લાભદાયી અને ફળદાયી માનવામાં આવે છે અને આપના પરિવારની રક્ષા થાય છે. લૌકિક અલૌકિક રીતે પણ આ રક્ષા થાય છે. કોઈ અંગોની પીડા થતી હોય તો પણ ઉપયોગી છે આ દેવી કવચ. આ દેવી કવચ કરવાથી આપણા ગુણો, અવગુણો, અંગો પાંગો બધું જ આવી જાય છે આ દેવી કવચમાં, અને આ દેવી કવચ બધાની રક્ષા કરે છે. માટે આ ઉત્તમ દેવી કવચનો પાઠ અતિ દુર્લભ છે. માટે આ દેવી કવચનો પાઠ જરૂર કરવો અથવા નિત્ય સાંભળવો જોઈએ. આ દેવી કવચમાં મા જગદંબાની પ્રાર્થના કરી, વંદના કરી માતાજીને વિનવવામાં આવ્યું છે કે મા, અમારી સર્વ પ્રકારે રક્ષા કરો. મહાશક્તિ મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતીનું ધ્યાન ધરી વંદના કરી અથવા તમારા કુળદેવી માતાજીનું ધ્યાન ધરીને આ દેવી કવચનો પાઠ કરવો. મા આપણા અજ્ઞાનરૂપી દોરડાને કાપીને જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે. જે મધુકેટવ નામના રાક્ષસનો સંહાર કર્યો છે, જે મહિષાસુર મર્દિની છે, શુંભ નિશુંભનો ઘાત કરનારી અને ચંડમુંડને હણનારી મા જગદંબા આપણી સૌની રક્ષા કરે. વારાહ પુરાણ દેવી કવચ બ્રહ્માજીએ રચેલું છે. બ્રહ્માજી ઋષિ છે, અનુષ્ટાપ છંદ છે, ચામુંડા દેવતા છે અને મા જગદંબાની પીઠી એ અર્થે જપવામાં આવ્યું છે. ઓમ ચંડિકાએ નમો નમઃ. માર્કંડેય ઉવાચ. માર્કંડજીએ કહ્યું, હે પિતામહ, જે આ સંસારમાં પરમ ગોપન્ય અને મનુષ્યની બધી રીતે રક્ષા કરનારું છે અને જેને તમે અત્યાર સુધી બીજા કોઈ સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સાધન મને કહી બતાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે બ્રાહ્મણ, એવું સાધન તો એકમાત્ર દેવીનું કવચ જ છે.
જે ગોપનીય કરતાં પણ પરમ ગોપનીય, પવિત્ર તથા બધા પ્રાણીઓ ઉપર ઉપકાર કરનારું છે. હે મહામુનિ, તે તમે સાંભળો. દેવીની નવ મૂર્તિઓ છે, તેમને નવદુર્ગા કહે છે. તેમના અલગ અલગ નામો બતાવવામાં આવે છે. પહેલું નામ છે શૈલપુત્રી, જે બીજું નામ બ્રહ્મચારિણી છે અને ત્રીજું નામ ચંદ્રઘંટા નામે પ્રસિદ્ધ છે. ચોથી મૂર્તિને કુષ્માંડા કહે છે. પાંચમી દુર્ગાનું નામ સ્કંદ માતા છે અને છઠ્ઠી દુર્ગાનું નામ કાત્યાયની છે અને સાતમું સ્વરૂપ મહાકાલરાત્રિ, આઠમું સ્વરૂપ મહાગૌરી અને નવમું દુર્ગા એટલે સિદ્ધિદાત્રી. આ બધા નામ વેદ ભગવાન દ્વારા કહેવાયા છે. જ્યારે કોઈ મનુષ્ય અગ્નિથી સળગી રહ્યો હોય, યુદ્ધ ભૂમિમાં ઘેરાઈ ગયો હોય અને સંકટોમાં ફસાઈ ગયો હોય તથા કોઈ ભયથી ડરી ગયો હોય અને દુર્ગાનું શરણ લીધું હોય, તેનું ક્યારે કોઈ અમંગળ થતું નથી. યુદ્ધના સમયે મુશ્કેલી હોવા છતાં પણ તેને કોઈ વિપત્તિ ઉદ્ભવતી નથી. તેને શોક, દુઃખ અને ભય પ્રાપ્ત થતા નથી. જેમણે દેવીનું ભક્તિપૂર્વક સ્મરણ કર્યું છે તેમનો અભય ભય ઉદય નક્કી છે. હે દેવી, જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે ચોક્કસ કલ્યાણ કરો છો, રક્ષણ કરો છો, એમાં કોઈ શંકાસને પદ નથી. તો હે ચામુંડા દેવી, જ્યારે પ્રેત ઉપર આરૂઢ થયેલા હોય છે અને વારાહી પાડા ઉપર સવારી કરે છે, ઇન્દ્રિયનું વાહન એરાવત હાથી છે, વૈષ્ણવી ગરુડ પર આવે છે અને માહેશ્વરી આખલા ઉપર આરૂઢ થયેલા છે, કુમારીનું વાહન મોર છે, વિષ્ણુપ્રિયા મહાલક્ષ્મી કમળ પર બિરાજમાન છે અને તેમના હાથમાં લાલ કમળ છે. આખલા પર આરૂઢ થયેલ દેવી ઈશ્વરીએ શ્વેત વસ્ત્ર ધારણ કરી રાખ્યા છે, જ્યારે બ્રહ્માણી હંસ પર બેઠેલા છે અને બધા આભૂષણો ધારણ કર્યા છે. આ બધી દેવીઓ માતાઓ યોગ શક્તિઓથી પ્રસન્ન છે, જેઓ અનેક વિધ આભૂષણો પહેરવાથી શોભે છે. તેમણે અનેક રત્નો ધારણ કર્યા છે, ક્રોધથી ભરેલી છે અને ભક્તોનું રક્ષણ કરવા રથમાં બેઠેલી છે. આ દેવીઓના હાથમાં શંખ, ચક્ર, ગદા, શક્તિ, હળ, મુસળ, ખેટક, તોમર, કુહાડી, દોરડું, કુંત, ત્રિશૂળ અને ઉત્તમ સારંગ ધનુષ્ય ધારણ કરેલા છે. દૈત્યોના શરીરનો નાશ કરવો અને ભક્તોને અભયદાન આપવું, દેવતાઓનું હિત કરવું એ તેમના શસ્ત્ર ધારણનો ઉદ્દેશ્ય છે. મહારુદ્ર સ્વરૂપ, અત્યંત ધોર પરાક્રમી, મહાબલી અને મહા ઉત્સાહયુક્ત હે દેવી, તમે મહાન ભયનો નાશ કરનારા છો, તમને નમસ્કાર છે.
તમારી સામે જોવું પણ મુશ્કેલ છે. શત્રુઓનો ભય વધારનારા એવા હે જગદંબિકા, મારું રક્ષણ કરો. પૂર્વ દિશામાં ઇન્દ્રિયની શક્તિ મારું રક્ષણ કરે. અગ્નિ ખૂણામાં અગ્નિશક્તિ, દક્ષિણ દિશામાં વારાહી તથા નૈઋત્ય ખૂણામાં ખડગધારિણી મારું રક્ષણ કરે. પશ્ચિમ દિશામાં વારુણી અને વાયવ્ય ખૂણામાં હરણ પર સવારી કરનાર દેવી મારું રક્ષણ કરો. ઉત્તર દિશામાં કુમારી અને ઈશાન ખૂણામાં શૂલધારિણી મારું રક્ષણ કરો. હે બ્રહ્માણી, તમે ઉપરથી બાજુએ મારું રક્ષણ કરો. હે વૈષ્ણવી, તમે નીચેની બાજુએ મારું રક્ષણ કરો. આ જ પ્રમાણે સબ જેનું વાહન છે તે ચામુંડા દેવી દસી દિશાઓએ મારું રક્ષણ કરો. જયા આગળની બાજુએ અને વિજયા પાછળની બાજુએ મારું રક્ષણ કરે. ડાબા ભાગે અજિતા દેવી, જમણા ભાગે અપરાજિતા મારું રક્ષણ કરે. અધોતીની શિખાનું રક્ષણ કરે અને ઉમા મારા મસ્તક પર બિરાજમાન થઈને મારું રક્ષણ કરે. માલાધારી દેવી મારા કપાળનું અને યશવતીની મારી ભમરોનું રક્ષણ કરે. ત્રિનેત્રા ભમરોના મધ્ય ભાગનું અને યમઘંટા દેવી નાસિકાઓનું રક્ષણ કરે. શંખીની બંને આંખોના મધ્ય ભાગનું રક્ષણ કરે અને દ્વારવાસીની કાનોનું રક્ષણ કરે. કાલિકા ગાલોનું તથા શાંકરી કાનોના મૂળ ભાગોની રક્ષા કરે. સુગંધા નાસિકાઓની અને ચર્ચિકા દેવી ઉપરના ઓઠોનું રક્ષણ કરે. અમૃતકલા નીચેના ઓઠોનું અને સરસ્વતી જીભનું મારું રક્ષણ કરો. કુમારી મારા દાંતોનું અને ચંડિકા કંઠ ભાગનું રક્ષણ કરે. ચિત્રઘંટા ગળાની ઘંટિકાનું અને મહામાયા તાળવાનું રક્ષણ કરે. કામાક્ષી દાઢીનું અને સર્વમંગલા મારી વાણીનું રક્ષણ કરે. નીલગ્રીવા કંઠના બહારના ભાગનું અને અગ્ન નલિકાનું કુબેરી દેવી રક્ષણ કરો. ખડંગીની બંને કભાઓનું અને વજ્રધારિણી મારા બંને બાહુઓનું રક્ષણ કરો. દંડીની દેવી બંને હાથોનું અને અંબિકા આંગળીઓનું રક્ષણ કરે. સુલેશ્વરી નખોનું રક્ષણ કરે અને ફૂલેશ્વરી કુખ પેટનું રક્ષણ કરો. મહાદેવી બંને સ્તનોનું અને શોક વિનાશીની મનનું રક્ષણ કરે. લલિતા દેવી હૃદયનું અને શૂલધારણી ઉદયનું રક્ષણ કરે. કામિની નાભીનું અને ગૃહેશ્વરી ગૃહ ભાગનું રક્ષણ કરો. પૂતના અને કામિકા લિંગનું અને પાડાને વાહન બનાવનારે દેવી ગુંદાનું રક્ષણ કરે.
ભગવતી કટી પ્રદેશનું અને ઘૂંટણોની રક્ષા વિદ્યવાસિની કરે. સર્વ કામનાઓ પૂરી કરનારા હે દેવી, જાંઘોનું મારી રક્ષણ કરે. નારસિંહી દેવીઓનું પિંડીઓનું રક્ષણ કરે. તેજસ્વી બંને પગોના પુષ્ટ ભાગનું રક્ષણ કરે. શ્રીદેવી પગોની આંગળીઓનું અને તલવાસીની દેવી પગના તળિયાનું રક્ષણ કરે. પોતાની વિકરાળ દાઢોથી ભયંકર દેખાતા કરાલી દેવી નખોનું અને ઉર્ધ્વકી કેનિસીની દેવી વાળનું રક્ષણ કરે. કુબેરી રૂંવાટીના છિદ્રોનું અને વાઘેશ્વરી ત્વચાનું રક્ષણ કરે. પાર્વતી રક્ત મજાજ વસા માંસ હાડકા અને મેદનું રક્ષણ કરે. કાલરાત્રિ આંતરડાઓનું અને મુક્તેશ્વરી પિત્તનું રક્ષણ કરે. બ્રહ્માસ્પતિ કમળ કોષોના મૂળ આધાર અને ચામુંડાણી કફનું રક્ષણ કરે. જ્વાલામુખી નખોના તેજનું અને અભેદા સમસ્ત સાંધાઓનું રક્ષણ કરે. હે બ્રહ્માણી, તમે મારા વીર્યનું રક્ષણ કરો. હે સ્ત્રેશ્વરી, મારી છાયાનું રક્ષણ કરો. હે ધર્મધારિણી, મારા અહંકાર, મન અને બુદ્ધિનું રક્ષણ કરો. હે વજ્ર ધારણ કરનારી દેવી, મારા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાનનું સંરક્ષણ કરો. કલ્યાણથી શોભતા હે દેવી, મારા પ્રાણનું રક્ષણ કરો. યોગીની દેવી રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શનું અને હે નારાયણી, તમે મારા સત્વ, રજ અને તમોગુણનું રક્ષણ કરો. હે વારાહી, આયુષ્યનું રક્ષણ કરે, વૈષ્ણવી ધર્મનું રક્ષણ કરે તથા ચક્ર ધારણ કરનાર દેવી યશ, કીર્તિ, લક્ષ્મી, ધનનું, વિદ્યાનું રક્ષણ કરો. હે ઇન્દ્રાણી, તમે ગોત્રનું રક્ષણ કરો. હે ભૈરવી, પત્નીનું રક્ષણ કરો. હે ચંડિકા, મારા પશુઓનું પણ તમે રક્ષણ કરો. હે મહાલક્ષ્મી, પુત્રોનું રક્ષણ કરો. હે સુપથા દેવી, મારા પથનું અને શ્રેમ કરી દેવી મારા માર્ગનું રક્ષણ કરે. હે મહાલક્ષ્મી, રાજદારી કાર્યોમાં મારું રક્ષણ કરો તથા સર્વ બાજુએ રહેલા વિજયા ચારે બાજુ રહીને રક્ષણ કરો. હે દેવી, જે સ્થાન કવચમાં કહેવાયું નથી અને તેથી રક્ષણ કરવાનું છે તે બધા સ્થાનો તમારા વડે સુરક્ષિત થાય, કારણ કે તમે વિજયાશાલિની અને પાપનાશિની છો. મનુષ્ય પોતાના શરીરનું ભલું ઈચ્છતો હોય તો તેણે આ દેવી કવચ પાઠ કર્યા વિના એક ડગલું પણ ભરવું નહીં. કવચનો પાઠ કરીને જ યાત્રા કરવી. કવચ પાઠથી બધી બાજુથી સુરક્ષિત થયેલો મનુષ્ય જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને ધન લાભ થાય છે તથા સઘળી કામનાઓ પર વિજય પ્રાપ્ત થાય છે. તે જે જે અભિષ્ટ વસ્તુ ચિંતન કરે છે તેને તેને અચૂકપણે પ્રાપ્ત કરી લે છે. તે મનુષ્ય આ પૃથ્વી ઉપર અતુલ્ય ઐશ્વર્ય પામે છે. કવચથી રક્ષાયેલો મનુષ્ય નિર્ભય થઈ જાય છે. ત્યાર પછી તે મનુષ્યને કોઈ ભય સતાવતો નથી. યુદ્ધમાં તેમનો પરાજય થતો નથી તથા તે ત્રણેય લોકમાં પૂજનીય બને છે. આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે. જે આ કવચનો દરરોજ 3 સંધ્યાએ શ્રદ્ધાપૂર્વક ધ્યાન ધરી અને વંદના કરીને પાઠ કરે છે તેની દેવી કલા પ્રાપ્ત થાય છે તથા તે ત્રણેય લોકમાં પરાજિત થતો નથી. એટલું જ નહીં, પરંતુ તે અપમૃત્યુથી રહિત થઈને 100 વર્ષ કરતાં પણ વધુ વર્ષ જીવે છે. તેની શીતળા, કોઢ, ચામડીના રોગો વગેરે રોગ થતા નથી અને થયા હોય આવા રોગો તો પણ તે રોગો નષ્ટ થઈ જાય છે. ભાંગ, અફીણ, ધતુરો કે અન્ય કોઈ પણ નશીલા પદાર્થ વગેરે જેમ કે ઝેર કે સાપનું ઝેર વગેરેના કરડવાથી તેને ચડતું ઝેર નથી અને સર્પનું ઝેર અને તેલના મિશ્રણથી બનેલું કૃત્રિમ ઝેર, આ બધા પ્રકારના ઝેર ઉતરી જાય છે અને તેની અસર થતી નથી. આ પૃથ્વી ઉપર મારણ, મોહન, વશીકરણ પ્રયોગો છે તથા આ પ્રકારના જેટલા મંત્રો, તંત્રો વગેરે છે તે બધા આ કવચને હૃદયમાં ધારણ કરી લેવાથી તે મનુષ્યના દેખતા જ નષ્ટ થઈ જાય છે. એટલું જ નહીં, પૃથ્વી પર વિચારનારા ગ્રામ દેવતા, આકાશ અને પાણીમાંથી ઉત્પન્ન થતા ઉપદેશ માત્રથી સાધી શકાતા દેવો, પોતાના જન્મની સાથે જ પ્રગટ થતા દેવતા, કુલ દેવતા, કંઠમાળા જેવા રોગો, ડાકણ, સાકણ, અંતરિક્ષમાં વિચરતી મહાન શક્તિઓ, ગ્રહ, ભૂત, પિશાચ, રાક્ષસો, બ્રહ્મ રાક્ષસ, વેતાલ, ભૈરવ વગેરે અનિષ્ટકારીક દેવતાઓ જે આપણા કુળને કે આપણાને જે કષ્ટ પહોંચાડી રહ્યા હોય, પણ જો હૃદયમાં આ કવચ ધારણ કર્યું હોય તો તે મનુષ્યના દેખતા જ ભાગી જાય છે. કવચ ધારણ કરનાર મનુષ્યની રાજા તરફથી સન્માન અને વૃદ્ધિ થાય છે. આ કવચ મનુષ્યના તેજની વૃદ્ધિ કરનારું અને ઉત્તમ છે. આ કવચનો પાઠ કરનારનો મનુષ્ય પોતાની કીર્તિથી શોભા પામીને પૃથ્વી પર પોતાના સંયમ સાથે સાથે વૃદ્ધિ પામે છે. જે પહેલા કવચ કરીને સપ્તશતી ચંડીપાઠ કરે છે તેને જ્યાં સુધી વન પર્વત હોય ત્યાં સુધી તે આનંદથી યુક્ત આ પૃથ્વી ઉપર રહે છે. તેના પુત્રો, પૌત્રો, સંતાન પરંપરા બની રહે છે. પછી દેહાંત થતાં તે મનુષ્ય મહામાયાની કૃપાથી નિત્ય પરમપદને પામે છે, જે દેવતાઓને પણ દુર્લભ છે.
તે સુંદર દિવ્ય રૂપ ધારણ કરે છે અને કલ્યાણ શિવની સાથે આનંદનો ભોગી બને છે. ઇતિ શ્રી દેવી કવચ સંપૂર્ણ સમાપતમ. તો મિત્રો, આજે આપણે સાંભળ્યું દેવી કવચ. તો મિત્રો, આજે આ જો દેવી કવચનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આપના અન્ય મિત્રોને જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને જો આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપને આવા અવનવા વિડીયાઓ જોવા મળતા રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય નવદુર્ગામાં, જય માતાજી, હર હર મહાદેવ હર.